ભરૂચ જિલ્લામાં આમ આદમી પાર્ટી દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવી રોડના કામોમાં ગોબાચારીના આક્ષેપ કરવામાં આવ્યા હતા.
ભરૂચ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત હેઠળ થતા રોડ કામોમાં ગંભીર બેદરકારી અને ગુણવત્તાની ઉણપ હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટી દ્વારા માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં કરોડો રૂપિયાના રોડ બાંધકામમાં નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું જણાવાયું છે. સાથે જ રોડ કામોની વિગતો દર્શાવતા બોર્ડ, સુરક્ષા વ્યવસ્થા અને ગુણવત્તા ચકાસણીના નિયમોનું પાલન થતું નથી. કામ દરમિયાન ડાયવર્ઝન, લાઇટિંગ અને મજૂરો માટે સેફ્ટી સાધનોની વ્યવસ્થા ન હોવાના કારણે અકસ્માતનો ભય વધી રહ્યો છે. આમ આદમી પાર્ટીએ ભરૂચ જિલ્લામાં છેલ્લા વર્ષોમાં થયેલા તમામ રોડ કામોની ત્રીજા પક્ષ દ્વારા ગુણવત્તા તપાસ કરાવવાની તેમજ જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. તો નાયબ ઇજનેરની કચેરી આમ આદમી પાર્ટી થાળી વેલણ ખખડાવતા હાથમાં ફુલહાર લઈ પહોંચી હતી. કચેરીમાંથી બહાર નીકળી રોડની કામગીરી નહીં કરવા બદલ તેઓને ફુલહાર પહેરાવી અનોખો વિરોધ પણ વ્યક્ત કરાયો હતો.
રહો દો, વાંધો નહીં.
ના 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 ના, પહેરવું પડે સાહેબ, સાહેબ પહેરવું પડે.
અરે રહો દો, વાંધો નહીં. અરે પહેરીએ ને
આપણે ઓફિસમાંથી ઊભા થવાનો ટાઈમ નહીં આપણી જોડે. આ બધું ના ચાલે, આ બધું ના ચાલે, પણ આપણે પહેરવું પડે તો પહેરાવો, પહેરાવો સાહેબને પહેરાવો.
પહેર્યું પહેર્યું, રવા દો. અરે અરે બસ થઈ ગયું, થઈ ગયું યાર.
તો પછી હાથમાં આપી દો સાહેબને, હાથમાં આપી દો સાહેબને, હાથમાં આપી દો, હાથમાં આપી દો.
અરે અરે રવા દો, રવા દો.
સાહેબ, ઓફિસમાંથી નીકળવાનો આપણે છે ને ટાઈમ ના હોય તો તમારે મોઢે ના કહી દેવાય કે પિયુષભાઈ આ બધા કામ નહીં થાય.
હા, એવું ક્યાં આપણે કીધું? કોઈ દિવસ કીધું?
એવું નહીં, તમે નથી કીધું એ તકલીફ છે, તમે નથી કીધું નહીં રહ્યા છે.
તમે તો મને ઓળખો જ છો, બરાબર? હા હા,
એ રોડની ક્વોલિટી તમે ચેક કરી સાહેબ? મેં તમને મૌખિક 10 વખત તમને રજૂઆત કરી.
આપણે છે ને દરેક મટીરિયલ જો
આ જ ઓફિસમાં આવીને હું તમને મૌખિક રજૂઆત, તમે મને કહો કે એ રોડનું માટી પુરાણ થયું, માટી પુરાણ થયું સાહેબ, માટી પુરાણ થયું એની અંદર, એ માટી પુરાણ જુઓ તમે.
દરેક વખતે હું મુકેશ ભુવાને એ વાત બાબતમાં એને કહું છું. હે હા, તો સાહેબ સોલર કરશે.
અરે સાહેબ, એ વાતને આજે 15 દિવસ થઈ ગયા, ત્યાર પછીની વાત એની અંદર અત્યાર સુધી બોર્ડ મુકાયું?
અરે પણ એનું ડ્રેનેજનું
મને ખાલી મને બતાવો.
બોર્ડ
બીજી વસ્તુ કે એ રોડ જ્યારે બની ગયો અત્યારે લગાવો ને સાહેબ, તમે તમારી કચેરીમાં તમે ઢીલા ક્યાં ચાલે છે તમે મને બતાવો.
પણ પ્રશ્ન શું છે? કામ તો બરોબર ચાલે છે, શું પ્રશ્ન છે? અરે
પણ કામ મને કેવી રીતે ખબર પડે?
કામ નથી ચાલતું?
કેવી રીતે ખબર પડે કે કામ બરાબર?
કામ નથી ચાલતું?
કેવી રીતે ખબર પડે કે એમ નહીં, એ ખોટું છે.
સિમેન્ટ બોર્ડ નહીં મૂક્યું, પણ કામમાં કઈ પ્રશ્ન છે?
તમે મને એવું કહો કે એસ્ટિમેટ બોર્ડ ના મૂકવું એ ગુનો છે કે નથી?
હા, ગુનો તો નથી, પણ એને મૂકવાનું હોય.
કેમ નથી?
ગુનો તો નથી, એને મૂકવાનું હોય.
કેમ નથી? નહીં નહીં નહીં, રાઈટ છે, પણ એમ નહીં, એને સાહેબ તમે તાલુકા પંચાયતના જે તપાસ તમે સીસી જેટલા પણ આપ્યા છે અત્યાર સુધી એની પણ તમે તપાસ કરાવો.
મૂકવાનું હોય છે, પણ એક ગુનો નથી, બરાબર? તમને એમના કામમાં કઈ પ્રોબ્લેમ હોય તો તું કહો. હા, વાંધો નહીં.
બીજી વસ્તુ કે એ લોકો બોર્ડ નથી મૂકતા, સાથે જ રોડ બનાવતી વખતે એ લોકોએ તમને છે ને અહીંયા જ બેસીને હું 50 વખત તમને રજૂઆત કરી ગયો, 50 વખત મૌખિક વખત.
અને 50એ 50 વખત મેં તમને જવાબ.